કારણ કે જીવનની અંદર માણસને પોતાને એવું થાય કે મારે આ થશે, મને આમ થશે, કંઈ ન થાય. અને જેટલા સરળ, જેટલા નમ્ર, જેટલા વિનમ્ર, એટલું તમારા જીવનની અંદર ઊંચાઈના તમે શિખરો સર કરી શકો છો. મહારાજે અભિમાનથી બેયને રોક્યા છે કે અમે તમને નહીં જવા દેવી, જય અને વિજય. પણ જીવનમાં યાદ છે કે ક્યારેય બ્રાહ્મણનો શ્રાપ છે મિથ્યા થતો નથી. સનત કુમારોને ક્રોધ આવ્યો અને સનત કુમારોએ
કીર્તિ કલિત લલિત સિય પીકી, કીર્તિ ગાવત બ્રહ્માદિક મુનિ નારદ, ગાવત બ્રહ્માદિક મુનિ નારદ, વાલ્મીક જ્ઞાન વિશારદ, આરતી શ્રી
રામાયણ જી કી.
ગાવત વેદ પુરાણ અષ્ટદશ, ગાવત
વેદ પુરાણ અષ્ટદશ,
છવો શાસ્ત્ર સબ ગ્રંથ કો રસ, સબ ગ્રંથ કો રસ, આરતી શ્રી રામાયણ જી કી.
આરતી શ્રી રામાયણ જી કી.
ગાવત સંતત શંભુ ભવાની,
ગાવત સંતત શંભુ ભવાની,
અરુઘટ સંભવ મુનિ વિજ્ઞાની, અરુઘટ સંભવ મુનિ વિજ્ઞાની, આરતી શ્રી રામાયણ જી કી.
આરતી શ્રી રામાયણ જી કી.
વ્યાસ આદિ કવિ બરજ બખાની,
આદિ કવિ બરજ બખાની.
કાગભૂષંડી ગરુડ કોહ કી.
કાગભૂષંડી ગરુડ કો કી.
આરતી શ્રી રામાયણ જી કી.
આરતી શ્રી રામાયણ જી કી.
દલન રોગ ભવ મૂરી અમી કી. દલન રોગ ભવ મૂરી અમી કી. તાત માત સબ વિધિ તુલસી કી. તાત માત સબ વિધિ
તુલસી કી.
આરતી શ્રી રામાયણ જી.
આરતી શ્રી રામાયણ જી કી.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ નમામિ.
મંગલમ ભગવાન શંભુ મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથો મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. યાની કાની ચ પાપાની જન્માંતરે કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. દેવ દિવ્યાભિવંદનમ આત્માભિવંદનમ બોલીએ રામેશ્વર મહાદેવ
કી જય.
હરિઓમ.
વ્યાસપીઠને નીચે ઉભેલા તમામને વિનંતી કે વ્યાસપીઠ ઉપર કોઈ ન જશો, નીચે નીચેથી જ વ્યાસપીઠને નમન કરી લેશો. વ્યાસપીઠ ઉપર અમે દરેકને મોકલશું આશીર્વાદ લેવા માટે, પણ ઝડપથી કથા શરૂ થાય એ માટે આપ સૌને વિનંતી છે કે નીચેથી જ આપણે વ્યાસપીઠના દર્શન કરી લઈશું. ઝડપથી આપણે સૌ આપણું સ્થાન ગ્રહણ કરી લઈશું. જે લોકોએ ફાળો નોંધાવવો હોય તે ગેટ પાસે ટેબલ કાઉન્ટર છે જ, ત્યાં પોતાનો ફાળો નોંધાવી દેશો.
આ સપ્તાહ, આ કથા કમિટીએ ખુલ્લી મૂકી દીધી છે પહેલે દિવસથી જ કે આપણા સૌની કથા છે. આ કોઈ એકલા પરિવારની કથા નથી, આપણે અહીંયા જેટલા આવ્યા છીએ બધાની કથા છે. એવો સૌ ભાવ રાખજો. જ્યાં આરતીમાં લાભ લેવો હોય, પૂજામાં લાભ લેવો હોય, જેનો વારો ન આવ્યો હોય એ બધા જ લોકો, હા અમારા અમે કહી કે ના કહી, પણ અહીંયા જે બાકી છે એ બધા લાભ લેવા માટે સવારે 7 વાગે પૂજામાં અને આરતી માટે પધારજો. પરમ શ્રદ્ધેય પ્રાતસ્મરણીય એવા શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી bhaveshbapu આપણને સૌને રામાયણ કથાનું રસપાન કરાવી રહ્યા છે. પૂજ્ય બાપુ એમના સ્વમુખે આપણને સૌને આપણું હૃદય દ્રવી જાય એવી સરસ મજાની કથા અહીંયા રામેશ્વર મુકામે અત્યારે થઈ રહી છે. આપ સૌને વિનંતી છે, અવાજ કર્યા વગર આપ સૌ બેસી જજો. દરેક બહેનોને વિનંતી, બિલકુલ અવાજ કર્યા વગર આપ સૌ બેસી જાઓ. આપ સૌ વતી હું પૂજ્ય ભાવેશ બાપુને વિનંતી કરું કે અમને આગળની કથાનું રસપાન કરાવશો. પૂજ્ય bhaveshbapu. બહેનો અવાજ બંધ કરી દેજો, કથાની શરૂઆત થાય છે.
કી જય. રામેશ્વર મહાદેવ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. કાલી માત કી જય. રાંદલ માત કી જય. પંચમુખી હનુમાનજી મહારાજ કી જય. અપને ગુરુ મહારાજ કી જય. અપને અપને માત પિતા કી જય. લોકા
ભગવાનની પાસે ગયા છે. હરિએ કહ્યું કે હે જય, હે વિજય, મેં તમને બીજાને રોકવાનું કીધું હતું, સનત કુમારોને મેં રોકવાનું નહોતું કહ્યું. તો પ્રભુ અમે શું કરીએ? કે તમારે શ્રાપ તો ભોગવવો જ પડશે. શ્રાપ મિથ્યા નહીં થાય, પણ પ્રભુ 7 જન્મ કદાચ. પ્રભુ કહે છે કે જો મને ભક્તિ ભાવથી ભજશો તો હું તમને 7 જન્મે શ્રાપમાંથી મુક્ત કરીશ, અને જો મને વેર ભાવથી ભજશો તો હું તમને 3 જન્મમાં મુક્ત કરી દઈશ. આ પ્રમાણે રામ જન્મનું પ્રથમ કારણ તુલસીકૃત રામાયણમાં વર્ણન છે. કહ્યું કે જાઓ, તમારો જન્મ થશે. અન રામાયણની અંદર વર્ણન છે કે પહેલો જન્મ જેનો હિરણ્યકશ્યપ હિરણ્યાક્ષ તરીકે થશે અને બીજો જન્મ જેનો સમય આવતા રાવણ અને કુંભકર્ણ તરીકે થશે.
ભયે નિશિચર જા.